હેલો તમામ લોકોને જય કષ્ટભંજન દાદા, જય હનુમાનજી. તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ સાળંગપુર હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતી નિમિત્તે ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિરમાં આજે કેક કાપીને હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાઈ. વહેલી સવારથી હનુમાન મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. કષ્ટભંજન દાદાને સુવર્ણ વાઘા પહેરાવવામાં આવ્યા અને વિદેશથી મંગાવવામાં આવેલ વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. સાળંગપુર કષ્ટભંજન હનુમાનના ભક્તોએ દર્શનનો લાભ લીધો. મંદિરમાં વહેલી સવારે મંગળા આરતીથી શરૂઆત કરવામાં આવી. આજે દિવસભર મંદિરના પ્રાંગણમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Sanatan Dharma ને તોડનારાઓએ સારંગપુર ધામમાં વિવાદ અને વિરોધ બાદ આજે સારંગપુર ધામનો વિકાસ ખૂબ જ થયો છે. આ વખતનો હનુમાનજીનો જન્મોત્સવ પણ કેવો ભવ્ય અને દિવ્ય ઉજવાયો છે, જે જોઈને આજે તો વિરોધીઓની આંખોના ડોળા બહાર આવી જવાના છે. હનુમાન જયંતીના પાવન પ્રસંગે એક દિવસ પહેલા એટલે કે તારીખ અગિયારમી એપ્રિલે સવારે સાડા સાત કલાકે રાજોપચાર પૂજન કરવામાં આવ્યું, જેમાં એક હજાર આઠ કિલો પુષ્પોથી કષ્ટભંજનદેવનો ભવ્ય અભિષેક કરવામાં આવશે. બપોરે ચાર વાગ્યા કલાકે કળશ યાત્રા યોજાઈ હતી. અગિયાર એપ્રિલ શુક્રવારે રાત્રે સાડા આઠ કલાકે કિંગ ઓફ સાળંગપુરની સમૂહ આરતી યોજાઈ હતી, જેમાં હજારો દીવડાઓથી કિંગ ઓફ સાળંગપુરની સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં આરતી અને ઐતિહાસિક આતશબાજીથી દાદાનું સ્વાગત કરાયું. રાત્રે નવ વાગ્યા કલાકે ખ્યાતનામ કલાકાર જીગરદાન ગઢવી દ્વારા ડાન્સ વિથ ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાયો. આજે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમા અને શનિવારનો મહાસંગમ એટલે શ્રી હનુમાન જયંતીના દિવસે દાદાના દરબારમાં સમૂહ Maruti Yagna યોજાયો. સવારે પાંચ વાગ્યા કલાકે મંગળા આરતી વખતે ભવ્ય આતશબાજીથી Kashtabhanjan Dev દાદાનું સ્વાગત કરાયું. સાત કલાકે Kashtabhanjan Dev દાદા સુવર્ણ વાઘા ધારણ કરીને ભક્તોને દર્શન આપ્યા. સવારે સાડા સાત કલાકે એકાવન હજાર બલૂન ડ્રોપથી ભક્તોનું સ્વાગત થયું. બસો પચાસ કિલો કેકનું કટિંગ કરી હજારો ભક્તો હનુમાન ભક્તિમાં ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. બપોરે અગિયાર વાગ્યા કલાકે મહાઅન્નકૂટ યોજાયો અને દાદાના દર્શને આવતા તમામ ભક્તો માટે દસ કલાકે મહાપ્રસાદનો પ્રારંભ થઈ ગયો હતો. સાંજે સાત વાગ્યા કલાકે મહાસંધ્યા આરતી યોજાશે, જેમાં હજારો દીવડાઓ દ્વારા સામૂહિક કષ્ટભંજનદેવની સંતો ભક્તો દ્વારા સામૂહિક આરતી કરવામાં આવશે. સાળંગપુરમાં આ હનુમાન જન્મોત્સવની ઉજવણીમાં ત્રણ હજાર હજારથી વધુ સ્વયંસેવકો ભોજનાલય, મંદિર પરિસર અને પાર્કિંગ સહિતના પચ્ચીસ અલગ અલગ વિભાગોમાં ખડેપગે સેવા આપી રહ્યા છે. સારંગપુર ધામમાં પ્રથમવાર યજ્ઞ માટે પચ્ચીસો રૂપિયાથી અઢી લાખ સુધીના સમૂહ મારુતિ યજ્ઞમાં એક સાથે એક હજાર ભક્તોએ લાભ લીધો. આ મારુતિ યજ્ઞમાં અઢી કરોડના દાતા યજમાન બન્યા. તારીખ અગિયાર અને બાર એપ્રિલ એમ બે દિવસ દાદાના જન્મોત્સવ નિમિત્તે પંદર જેટલા ભવ્ય કાર્યક્રમો થયા અને આજે થશે. આ બે દિવસમાં પાંચ લાખથી વધુ ભક્તો દાદાના દર્શને અને આ મહોત્સવનો લાભ લેશે.
સારંગપુર ધામમાં વર્ષ દરમિયાન જે દાનનો આંકડો છે એ ગુજરાતના ટોપ દસ મંદિરોમાં સૌથી વધુ આવતા દાનમાં આ સારંગપુર ધામનો સમાવેશ થાય છે. આપણે સૌ જાણીએ જ છીએ કે ભગવાન Swaminarayan ના પરમ ઐશ્વર્યવાળા સંત પૂજ્ય Gopalanand Swami એ આ હનુમાનજીને પધરાવ્યા છે. આનો ઇતિહાસ Swaminarayan સંપ્રદાયના હરિભક્તો સારી રીતે જાણે છે. હવે વિચાર કરો, જે વિરોધીઓ ખોટો વિરોધ કરતા હતા એને એટલી પણ બુદ્ધિ નહીં હોય કે જો Gopalanand Swami કે ભગવાન Swaminarayan ખોટા હોય તો તેમના જ મંદિરમાં કે તેમના દ્વારા શું આવા મહાચમત્કારી હનુમાનજી મહારાજ મંદિરમાં બિરાજમાન થાત? એટલે જે અજ્ઞાની લોકોએ વિરોધ કર્યો હતો એનો ભાંડો હનુમાનજીએ એ જ વર્ષે ફોડીને હેઠા બેસાડી દીધા હતા. એ આપણે સૌ જાણીએ જ છીએ કે કેટલા વિરોધમાં હતા. પણ આજે વિરોધીઓને ગણાવવા બેસો તો ત્રણથી ચાર વ્યક્તિઓ અને એટલા જ સમાચારવાળાઓ છે. એના પણ કાંડ થોડાક દિવસથી વાયરલ થયા છે, એટલે એ ક્યાં ખોવાઈ જશે એ પણ ખ્યાલ નહીં રહે. અને જે લોકો વિરોધીઓનો સાથ આપ્યો હતો એને પણ હનુમાન દાદાએ પરચો બતાવ્યો જ હશે. પણ આ તો મોટા મોટા જે હોય એનું જ દેખાય ને. અને જુઓ તમે પણ આજે સારંગપુર ધામની યશ કીર્તિ દિવસને દિવસે વધતી જાય છે. બાકી હનુમાનજીની એકસો ફૂટની ઊંચી મૂર્તિ હોય કે કોઈ સામાન્ય આકારના પથ્થર પર સિંદૂર અને તેલ ચડાવેલા હનુમાનજી હોય, એ બંનેમાં હનુમાનજી કે ભગવાન સરખા જ રહ્યા હોય છે. પણ આપણી જેવી ભક્તિ એવા જ ભગવાન હોય. પણ આ અજ્ઞાની લોકોને આવી ખબર નથી પડતી. તો ભક્તો, કોણ કોણ દાદાના જન્મોત્સવમાં સારંગપુર ધામમાં પધાર્યા છે? અમને કોમેન્ટમાં જય હનુમાન દાદા, જય Kashtabhanjan Dev લખીને જણાવો. અને હા, પહેલા વિરોધીઓને ખાસ આ વિડિયો મોકલજો અને કહેજો કે હનુમાન દાદાના આવા ભવ્ય ઉત્સવના દર્શન કરવા માટે તો પધારો.